Hello YouTube family, બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને સ્વાગત છે એક મારા નવા vlog ની અંદર. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેજો. આજે આપણે શું કહેવાય કે બધા ઘરે કોઈ છે નહીં, મારા મમ્મીની છે પણ અંદર છે, ટૂંકમાં કાકીની દરવાજો બંધ કરીને હોઈ ગયા, ભાભીની પણ હોઈ ગયા છે, કારણ કે વાડીએ વાવવાવાળા આવે છે અને પાણી ચડાવવાનું છે, તો એ બધા વાડીએ છે. અને આપણે ચિરાગભાઈને મૂકવા જવાના છે talala, એને જુનાગઢ જવું છે. તો હવે આપણે રેડી તો થઈ ગયા જ છીએ, હાલો હવે નીકળી જઈએ talala બાજુ. તો ચલો કન્ટિન્યુ આગળ vlog ની અંદર જોડાયેલા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે બસ સ્ટેશને પૂગી ગયા, ભાઈને બેહાડી દીધો બસમાં, હવે જાય છે જુનાગઢ. અને હવે આપણે વાળ કપાવવા જવાના છે, તો હવે વાળ કપાવી આવીએ. મિત્રો આપણે વાળ કપાવવા ગયા છે સિંગારમાં અને આપણો ભાઈબંધ તો અંજવારીને એવું કાઢે છે. ખુલ્લી જ લાગે દુકાન હજી તો, કા ભાઈબંધ હજી દુકાન ખોલી જ છે. હાલો પછી આપણે વાળ કપાવી લઈએ, રેડી થઈને એક પ્રમોશન વિડીયો શૂટ કરવા જવાનો છે દુકાનનો, કપડાનો. તો કન્ટિન્યુ vlog ની અંદર જોડાયેલા રહેજો, આપણે એક વિડીયો શૂટ કરી આવીએ. મિત્રો અમીરભાઈ આપણે મસ્ત મજાના વાળ કટિંગ કરી નાખ્યા છે, જોઈ લ્યો. અને હવે આપણે જવાનું છે પ્રમોશન વિડીયો બનાવવા, તો હાલો હવે નીકળી જાય આપણે પ્રમોશન વિડીયો બનાવવા દુકાને. પછી મિત્રો આપણે આવી ગયા ન્યાલકરણમાં વિડીયો પ્રમોશન બનાવવા માટે. તો ચાલો હવે બનાવી નાખીએ ફટાફટ વિડીયો પ્રમોશન અને મળીએ પછી. મિત્રો આપણે પ્રમોશનનો વિડીયો શૂટ કરી અને નીકળી ગયા હવે ગાડી તરફ અને જવાનું છે ઘરે, કારણ કે હવે મોડું થઈ ગયું, 12-1 જેવું થઈ ગયું છે. તો હવે આપણે નીકળી જાય ઘર તરફ. મિત્રો આપણે talala આવી ગયા ઘરે અને હવે મમ્મી અને મારા પપ્પાની તો ટીવી જોઈ છે, રવિ હારે વાત કરે છે અને જમી લઈએ હવે અને જમીને હુઈ જાય ઘડી. મિત્રો આપણે હુઈને ઉઠી ગયા ઘેરે, તો આ બધા જાય પરકમમાં. મમ્મી તૈયારી સારું લાગે પરકમની, કા બધું ભરી લીધું, આવું બધું તૈયાર કર્યું છે, તેલ ને બધું. મારી મમ્મી જાય છે પરક્રમમાં કાલે. ને કોણ કોણ જાવ તમે?
એ નિરલભાઈ ઠેલા ભરાઈ ગયા છે.
હે આ મારા ભાભી ને મસ્ત આ ઠેલાય ભરાઈ ગયા પરકમના, આ બધા પરકમમાં જાય છે.
નિરલભાઈ અહીંયા ઠેલા ભરાઈ ગયા છે. ચાલો પરકમમાં.
આપણે ઘેર રહેવાનું છે, કારણ કે દૂધ નાખવા જવાનું હોય તો આપણે 5 દિવસ સુધી દૂધ નાખવા જાઉં ને કાર્તિક પૂર્ણિમાના મેળામાં જાઉં.
મીઠું ને હળદર ચટણી બધું ભરી લીધે.
તો હાલો હવે મમ્મી ચા બનાવો તો ચા પી લઈએ. ઉઠી ગયા, મોટું ધોઈ નાખ્યું અને પછી ફ્રેશ થઈ જાઉં નાઈને. મારા પપ્પા કેમ ના ગયા? દાઢી કરાવી ગયા એમ ને.
તો જઈ આવો તમે પરકમમાં. હવે અમે રખડી લઈએ, મેરા બેરાન કરી લઈએ. હાલો તો હવે કન્ટિન્યુ નાહી ધોઈ લઈએ ચા પીને. મિત્રો, મસ્ત મજાનું નાહી લીધું અને હવે મારા મમ્મી એની તૈયારી ચાલુ જ છે પરકમની, બધું બનાવે જ છે. આ શું બનાવ્યું મમ્મી તે? હા, ઘર સોપડી બનાવી નાખી મારા મમ્મી. હજી મમરા ને એવું બધું વઘારે છે ને ઘણું બધું કામ કરશે. અને મારા માટે મારા કાકી લાપસી ને એવું બનાવે છે. તો હવે ફટાફટ આપણે લાપસીને એવું ખાઈ લઈએ અને બે ત્રણ વિડીયો શૂટ કરવા જવાના છે ઇન્સ્ટાગ્રામ માટે રીલ્સ, તો બે ત્રણ વિડીયો બનાવી આવીએ. અને ચાલો તો હવે મળીએ આગળ. મિત્રો, આપણે વિડીયો શૂટ કરવા નતા ગયા કારણ કે માસીની બધા પરકમમાં જવાના છે, તે ઘરે આવ્યા હતા, મહેમાન આવી ગયા હતા. તો આજનો vlog આપણે અહીં પૂરો કરીએ. અને vlog તમને કેવો લાગ્યો? Vlog જો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. અને તમારા ભાઈને બને એટલો સપોર્ટ કરો, કારણ કે આપણે સપોર્ટની જરૂર છે. અને વિડીયો પૂરો જુઓ તમે, અને અહીં સુધી પૂગી ગયા હોય છેલ્લે સુધી તો વિડીયોને લાઇક કરવાનું અને છેલ્લે નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નવા vlogમાં, ક્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.